જય માતાજી મિત્રો, મારું નામ છે મનોજ ને આપણું તમારા નવ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે તો આપણા ઘરેથી નીકળ્યા હતા અને જવું હતું બેચરાજી, પણ આજે મારા મામા ત્યાં આવ્યો છું. તો મારા મામા ત્યાં આવ્યો છું, ત્યાં એમને એક છોકરા છોકરાની એક ટીમ બનાવી છે અને તે તમને હસાવવા માટે કંઈક ચેનલનું કામ કર્યું છે. અને એમની ચેનલ તમે જોજો, તમને બહુ મજા આવશે. બહુ હસાવવાનું કામ કરે છે ને હસવા માટે જે બધી મહેનત કરતા હોય છે, તમારા હસવા માટે એ મહેનત કરતા હોય તો તમારે એમને સપોર્ટ કરવો એ તમારી ફરજ બને છે. તો હું તમને બતાવું કે એ લોકો કઈ રીતની મહેનત કરતા હોય છે. તો આ રીતે એમની મીટિંગ ચાલુ છે અને જો આ બધા મહેનત કરતા હોય છે, જુઓ. મિત્રો, તમારે ચેનલનું નામ કહી દે કોણ? જો D N D N કે
B N B N comedy પાંસઠ બેતાલીસ.
B N comedy channel છે, પાસઠ બેતાલીસ નામ ચેનલ નામની એક ચેનલ બનાવી છે, બી એન પાસઠ બેતાલીસ આ નામની એમની ચેનલ છે. તો તમે જરૂરથી જાઓ, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, એમને સપોર્ટ કરજો. મિત્રો, અહીંયા આપણે બ્લોગિંગ કરવા આવ્યા હતા અને તમે જોયું હતું કે આપણે એમની ચેનલનું નામ પણ આપ્યું હતું અને હવે આપણે વિદાય લેવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો સાથે મુલાકાત કરી અને આપણે હવે આગળ જઈશું. હજુ આપણે બેચરાજી પણ જવાનું છે, તો ત્યાં પણ કામ રહેશે ઘણું. તો તમને ત્યાંનું પણ વ્યૂ બતાવતો રહીશ અને તમને બતાવું. ને આ રીતે જ આપણે હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. તો ચલો હાલ છે એ ચેક કરી લઈએ. ચલો મિત્રો, રજા માંગીએ. આ આપણા છે મેન કેરેક્ટર બધા છે, તો એમની સાથે પણ હેન્ડશેક કરી લઈએ. એટલે કઈ બાજુ જાઓ છો યાર?
પૈસા જ મારા હે,
આ ભાઈ પૈસા માટે.
એવું જ પડે ને.
ચલો મિત્રો, હવે આપણે રજા માંગીએ અને આપણે હવે જઈએ છીએ. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે શંખલપુર, જ્યાં બહુચર માતાનું મોટું મંદિર છે, ત્યાં આપણે આવ્યા છીએ. તો તમને બતાવું કે કઈ રીતે મંદિર છે. આ જે પેલો ફર્સ્ટ ગેટ છે, આ કંઈક ફર્સ્ટ ગેટ છે અને મંદિરનું કંઈક લોકેશન આ પ્રકારનું છે. અને આ રીતનો કંઈક જૂનો રસ્તો મૂકેલો હોય છે અહીંયા. અને અને આ ચાવનમાં રથ છે અહીંયા. હું તમને બતાવું કે કઈ રીતનું અહીંયા મંદિરને કરતા પણ હશે અહીંયા.
લગભગ અંદર એલાઉડ નહીં હોય કેમેરો, તો એટલા માટે અહીંયા બ્લોગ બંધ કરવો પડશે. અને બને તો બ્લોગ અહીં બંધ કરું છું અત્યારે, અને દર્શન કરીને પછી રિટર્નમાં આવીશ ત્યારે તમને કોઈક અનોખી વસ્તુ બતાવીશ. અને હનુમાનજીની મૂર્ત પણ છે અહીં, તો હનુમાનજીની મૂર્તના પણ દર્શન કરાવીશ. ગાઈસ, કંઈક લોકેશન આવું છે અહીંયા, અને તમને બતાવું કે હનુમાનજીની મૂર્ત પર છે અહીંયા, તો હનુમાનજીની મૂર્તના દર્શન કરાવું. ચલો દેવરાજ. આ કંઈક હનુમાનજીની મૂર્ત છે, તો આપણે હનુમાનજીના મૂર્તને દર્શન કરીએ. અને જે સાતી ચીરી જે બિરાજમાન રામ ભગવાન હતા એમના માટે સાતી ચીરી હતી, એટલે એના માટે જ એમને કંઈક સાતી ચીરી હતી, તો એ પ્રકારનું એમને દ્રશ્ય રાખીને મૂર્તિ બનાવી છે અહીંયા. તો અને એ અત્યારે રામ ભગવાનનું સ્થાન નથી, પણ અત્યારે અંદર ટાઈપનું ગેટ ટાઈપની બનાવી છે મૂર્તિ. તો તમને મૂર્તિ બતાવું. અહીંયા થોડો ઘણો ફોટોશૂટ કરીને આપણે હવે નીકળી જવાનું થશે. તો જય માતાજી મિત્રો, મળશું આગળ.